વેપારી યુનિયન દ્વારા ઓનલાઈન કંપનીઓ સામે બાયો ચડાવવામાં આવી છે. 29 ડિસેમ્બરના રોજ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર પિયુષ ગોયલને પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કંપનીઓ દ્વારા ઓનલાઈન ધંધો કરીને તમામ ચીજવસ્તુઓનું વેચાણ કરી રહ્યું છે, તેના કારણે નાના વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે અને આવનારા દિવસોમાં તેઓ પડી ભાંગશે.
Confederation of All India Traders CAT ભારતભરના 8 કરોડથી વધુ વેપારીઓનું એક સંગઠન છે, જેમાં ગુજરાતમાં હું કેટ ગુજરાતનો અધ્યક્ષ છું. ઘણા વર્ષોથી કેટ દ્વારા એફડીઆઈના મુદ્દે ફ્લિપકાર્ટ અને એમેઝોન જેવી કંપનીઓનો સતત વિરોધ કરી રહ્યો છે. સરકાર જોડે ઘણા બધા વિચાર વિમર્શ કર્યા છે, ઘણી બધી ફરિયાદો કરી છે, ઘણા બધા આવેદનપત્રો આપ્યા છે, છતાં હજુ એફડીઆઈના કોઈ નવા કાનૂનો બન્યા નથી જેથી નાના વેપારીઓનો ફાયદો થાય. ત્યારે એક નવી સમસ્યા શરૂ થઈ, ક્વિક કોમર્સ. આજે બ્લિંકિટ કે ફ્લિપકાર્ટ મોટી કંપનીઓ આજે નાના મોટા શહેરોમાં નાના નાના એરિયામાં ડેપો બનાવીને 8-8, 10-10 મિનિટમાં ઘર વખરીનો સામાન આપે છે, શાકભાજી, દૂધ હોય કે કરિયાણું હોય. એને લીધે ભારતમાં આજે 5 કરોડથી વધુ વેપારીઓ જે સતત આ મોટા શહેરોમાં આ પ્રોબ્લેમને લીધે ખૂબ હેરાન થઈ રહ્યા છે. આના માટે જાન્યુઆરી 6 અને 7 દિલ્હી ખાતે કેટ દ્વારા ખૂબ મોટા એક આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે પિયુષ ગોયલજીને પત્ર પણ લખેલો છે અને પિયુષ ગોયલજીને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાષ્ટ્રીય મહામંત્રી શ્રી પ્રવીણ ખંડેલવાલ અને બીસી ભરતિયાજીએ આવેદનપત્ર પણ આપેલું છે કે ક્વિક રિલીઝનો બિઝનેસ જો વ્યાપ વધતો જશે તો ભારતભરના નાના નાના વેપારીઓ ટોટલ એફડીઆઈ અને ક્વિક રિલીઝ ક્વિક કોમર્સની સામે નાના વેપારીઓ ટોટલ ખતમ થઈ જશે. આજે ભારત વર્ષોથી, સદીઓથી એક મહાજનનો દેશ કહેવાય, જે દેશ વિદેશમાં વસ્તુઓ નિકાસ કરતો હતો, ત્યારે આજે નાના વેપારીઓ બિલકુલ નામશેષ થઈ જશે એવું હાલની તારીખમાં લાગી રહ્યું છે. માન્ય વડાપ્રધાનશ્રી અને મિનિસ્ટ્રીને અમારી રિક્વેસ્ટ છે કે તમે આના પર તાત્કાલિક નવો કાનૂન બનાવો, જેથી નાના નાના વેપારીઓના ધંધામાં કોઈ તકલીફ ના પડે.
શું માનો છો, કારણ કે અગાઉ પણ જીએસટીના લીધે કે અનેક સમસ્યાઓ તો વેપારીઓ વેઠી જ રહેતા, હવે નવી પરિસ્થિતિ ઊભી થઈ છે, શું માનો છો કેટલા વેપારી કેટલા પડી ભાંગશે?
ક્વિક કોમર્સ સિવાય જે અત્યારના એફડીઆઈના મુદ્દે એફડીઆઈને લીધે એમેઝોન અને ફ્લિપકાર્ટમાં આજે અમારી ઇલેક્ટ્રોનિક માર્કેટ ટોટલ, કપડાં માર્કેટ, બૂટ માર્કેટ બધી ટોટલ ખલાસ થવાના આરે છે. ત્યારે આ ક્વિક કોમર્સમાં આજે ઘરે 500 ગ્રામ તમારે અનાજ જોઈતું હોય, એક થેલી દૂધ જોઈતું હોય તો તમને સમયસર 8થી 10 મિનિટમાં ઘર બેઠા મળી જાય છે. આમાં તકલીફ શું થશે કે વેપારીઓ ટોટલ ખલાસ થઈ જશે. આજે એક દુકાનમાં એવરેજ 4થી 5 માણસોનું કામ કરતા હોય, એટલે એક એક દુકાનમાં 20-20, 25-25 જણનો પરિવાર નપતો હોય. નાના વેપારીઓને દુકાનના ભાડા ભરવાના, કોર્પોરેશનના પ્રમાણિકતાપૂર્વક ટેક્સ ભરવાનો, જીએસટી ભરવાનો, પગારો આપવાના અને બીજા અન્ય ખર્ચાઓ કરવાના.